વાર્તા કહેવાની છે. કઈ વાર્તા સાંભળવી છે બધાએ? સસલું અને કાચબો. કેટલા જણાએ સસલું જોયું છે? કેવા કલરનું હોય? સફેદ. અને કાચબો જોયો છે ને? કુંદન. સસલું એકદમ પોચું પોચું હોય, ધોળું ધોળું હોય, કૂદકા મારીને ચાલે આવી રીતે. અને કાચબો ધીમે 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 ચાલે. એક દિવસ કાચબો ધીમે ધીમે ચાલતો તો સસલાભાઈ એવું કીધું કે શું તમે ધીમે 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 ચાલો છો, મારી જેમ દોડો. કાચબો ભાઈ કે હું તો બહુ ધીમે ધીમે ચાલી શકું છું, હું દોડી શકતો નથી. તો કે તમે બહુ ધીમે ધીમે, હું બહુ ફાસ્ટ ચાલું છું. તો કે સસલાભાઈ કે હાલો તો આપણે બે શું કરીએ આજે? હરીફાઈ લગાવીએ. કોની કોની હરીફાઈ લાગી? સસલાની અને કાચબાની. શનિભાઈ, સુઈ જવાનું નથી. તો સસલાભાઈ અને કાચબાભાઈ હરીફાઈ લગાઈ એટલે કીધું, સામે જે પહાડ દેખાય છે ને, શું દેખાય છે? એટલે સુધી ચાલીને આપણે જવાનું. જે પહેલા પહોંચે એ શું બની જાય? જીતી જાય. કાચબાભાઈ તો ધીમે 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 ચાલવાનું ચાલુ કર્યું અને સસલાભાઈ તો દોડવા લાગ્યા. દોડતા દોડતા સસલાભાઈ તો બહુ દૂર પહોંચી ગયા અને કાચબો તો હજી દેખાતો જ નતો. સસલાભાઈએ વિચાર્યું, હજી તો કાચબો આવ્યો જ નથી, લાઈને થોડું સૂઈ જાઉં શનિભાઈની જેમ. તો સસલાભાઈ તો શાંતિથી સૂઈ ગયા. ધીમે ધીમે અહીંયા કોણ આવ્યું? કાચબાભાઈ શું જોયું? સસલાભાઈ તો સૂઈ ગયા છે. તો કાચબાભાઈ કીધું, જવા દે ને, સુવા દે, હું તો ધીમે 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 શું ચાલુ રાખું છું? ચાલવાનું, રેસ ચાલુ રાખું છું. કાચબાભાઈ તો ધીમે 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 ચાલતા જાય છે, ચાલતા જાય છે. સસલાભાઈ ઊંઘતા જાય છે, ઊંઘતા જાય છે. કાચબાભાઈ ધીમે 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 ક્યાં પહોંચી ગયા? પહાડ ઉપર પહોંચી ગયા. અને સસલાભાઈ શું કરતા હતા? પછી આ તો સસલાભાઈ ઉઠ્યા, કછુઆ કहाँ ગયા? કાચબો ક્યાં ગયો? તો કાચબો તો ચાલતા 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 છેક ક્યાં પહોંચી ગયો તો? પછી સસલાભાઈ તો દોડવાનું ચાલુ કર્યું અને પહોંચ્યા ત્યાં તો કાચબો શાંતિથી બેઠો હતો, એ તો પહોંચી ગયો તો. એટલે પેલા સસલાભાઈ, કાચબાભાઈ સસલાને કીધું, ગાંડા, તું ફાસ્ટ ચાલસ પણ બુદ્ધિનો તો ઉપયોગ કરો. ધીમે ધીમે ચાલીએ તોય પહોંચી જવાય, એમાં દોડવાની ક્યાં જરૂર હતી? કોણ જીત્યું કાચબો અને સસલામાંથી?
એટલે કોઈ પણ કામ કરીએ એમાં ઉતાવળ કરવાની નહીં. કલર પૂરો એટલે પૂર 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 કરીને કલર બહાર નહીં કાઢવાનું, ધીમે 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 કરવાનું. કામ સારું કરવાનું, ધીમે કરવાનું, ઉતાવળ કરવાની નહીં. ક્યાંક તમે ગયા હોય તો મમ્મી પપ્પાની સાથે રહેવાનું, છૂટું પણ પડવાનું નહીં. મજા આવી? ચલો, કરી દો બધા આમ.